નમસ્કાર મિત્રો, એજ્યુકેશનલ અને ઇન્ફોર્મેશનલ ચેનલ crack Competitive પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે maths ની શોર્ટકટ કેટલીક ટ્રીક્સ જોશું, જે તમને કોઈ પણ સંખ્યાનો વર્ગ કાઢવા માટે ખૂબ જ મદદરૂપ થશે. મિત્રો, વર્ગ કાઢતા આમ તો બધાને આવડતો જ હોય છે, પરંતુ પરીક્ષામાં તમે સૌ જાણો છો એમ ટાઈમનું બહુ કિંમત હોય છે. ઘણા લોકોને ગણિત બધું જ ફાવતું હોવા છતાં અધૂરું રહી જાય છે અને પૂરું થતું નથી, માત્ર ને માત્ર સમયના કારણે. તો આપણે જો શોર્ટકટ ટ્રીક જાણતા હોઈએ તો આંગળીના ટેરવે સેકન્ડ્સમાં જવાબ આપી શકીએ. તો બહુ સહેલી અને સરળ અને એકદમ સચોટ એવી કેટલીક ટ્રીક્સ આજે તમારા માટે હું લઈને આવ્યો છું. તો તમે એ ધ્યાનથી જુઓ એટલે તમને એક જ વખતમાં ને થોડીક જ પ્રેક્ટિસથી તમને lifetime આવડી જાય એવી છે. તો જોઈએ પહેલી ટ્રીક કે એકમનો અંક પાંચ હોય તેવી સંખ્યાનો વર્ગ કરો. હવે મિત્રો, કોઈ પણ સંખ્યા છે જેનો એકમનો અંક પાંચ હોય એનો આપણે વર્ગ કરવો હોય, કોઈ પણ બે આંકડાની સંખ્યા હોય ને એકમનો અંક પાંચ હોય એનો આપણે વર્ગ કરવો હોય તો કઈ રીતે કરવો? અહીંયા આપણે એક એક્ઝામ્પલ લઈએ. માની લો કે પાંત્રીસ સંખ્યા છે, એનો આપણે વર્ગ કરવો છે. તો હવે પાંત્રીસ ગુણ્યા પાંત્રીસ કરવા બેસીએ તો આપણે ઘણો બધો સમય લાગી જાય. એને બદલે આપણે શોર્ટકટ રીતથી જોઈએ તો પહેલાં પાંચનો વર્ગ કરવો, પછી દશકના અંકને તેની પછી આવતા અંક સાથે ગુણવો. એટલે કે એમ મતલબ છે કે પહેલાં પાંચ છે એનો પાંત્રીસની અંદર આપણે પાંત્રીસ ઉદાહરણ લીધું છે, તો એમાં છેલ્લો આંકડો એકમનો અંક પાંચ છે, તો પાંચનો અહીંયા આપણે લખી નાખવાનું પચીસ. પછી જે ત્રણ છે એમાં શું કીધું છે કે એના પછી આવતા અંક વડે ગુણવું, એટલે ત્રણ પછી આવે ચાર, અને ત્રણ અને ચારનો ગુણાકાર થશે બાર, એટલે બારસો પચીસ છે એ પાંત્રીસનો વર્ગ થઈ જશે. તમે કોઈ પણ બે આંકડાની પાંચ, જેનો એકમનો અંક પાંચ આવતો એવી સંખ્યા લઈને ટ્રાય કરજો, તમારો સેકન્ડ્સમાં જવાબ મળી જશે. બીજું એક એક્ઝામ્પલ લઈએ. માની લો કે એટી ફાઇવ છે, એનો આપણને વર્ગ કરવો છે, તો પાંચનો ફરી પાછું આપણે લખશું પચીસ, આઠ છે, આઠ પછી આવે નવ, તો આઠ અને નવનો ગુણાકાર, તો આઠ નવા બોતેર, સેવન ડબલ ટુ ફાઇવ, આ આપણો જવાબ આવી જશે. પંચ્યાસીનો વર્ગ સેવન ડબલ ટુ ફાઇવ. જોઈએ બીજો, બધા અંક એક આવતા હોય તેવી સંખ્યાનો વર્ગ કરવો. હવે એકસો અગિયાર છે, અગિયાર અગિયાર છે, પાંચ વખત એક આવતો, આવી કોઈ પણ જેમાં બધા અંક એક આવતા હોય એવી સંખ્યાનો આપણે સેકન્ડ્સની અંદર વર્ગ કરવો હોય તો કઈ રીતે કરવો? જોઈએ એ શું કહેવા માંગે છે કે જેટલા એક હોય તેટલી સંખ્યા ચડતા ક્રમમાં લખવી, પછી છેલ્લે જે સંખ્યા હોય ત્યારથી એક આવે ત્યાં સુધી ઉતરતા ક્રમમાં સંખ્યા લખવી. જોઈએ એક એક્ઝામ્પલ દ્વારા સમજીએ કે માની લો કે એ સંખ્યા છે એકસો ને અગિયાર, એ સંખ્યા છે એકસો ને અગિયાર એવું આપણે માની લઈએ. પહેલાં શું કહે છે કે ચડતા ક્રમમાં લખવું. અહીંયા ત્રણ એકડા છે તો એક બે ત્રણ, જો ચાર હોય તો ચાર સુધી જવાનું, પાંચ એકડા હોય તો પાંચ સુધી જવાનું. પછી ઉતરતા ક્રમમાં લખવાનું, ક્યાં સુધી? તો કે જ્યાં સુધી એક આવે નહીં ત્યાં સુધી. ત્રણ પછી તો ઉતરતો ક્રમ થશે બે અને એક. તો બાર હજાર ત્રણસો એકવીસ એ એકસો અગિયારનો વર્ગ છે. આવી રીતે ચાર એકડા લઈને પણ આપણે કરી શકીએ. માની લ્યો અહીંયા ચાર છે એવું આપણે માની લઈએ તો એક બે ત્રણ ને અહીંયા આવશે આપણો ચાર, અહીંયા એડ થઈ જશે. પછી પાછું ચાર પછી ત્રણ બે અને એક, તો એક બે ત્રણ ચાર ત્રણ બે એક, એ અગિયારસો અગિયારનો વર્ગ થશે. તમે આવી કોઈ પણ એકડાવાળી સંખ્યા લઈને ટ્રાય કરજો, સેકન્ડ્સમાં તમારો જવાબ તમારી સામે હશે. જોઈએ નેક્સ્ટ, બે અંકની કોઈ પણ સંખ્યાનો વર્ગ કરવો. મિત્રો બે અંકની કોઈ પણ સંખ્યા હોય દસથી કરીને નવ્વાણું સુધી, એ બધી બે અંકની સંખ્યા કહેવાય. એનો વર્ગ કરવો હોય તો કઈ રીતે કરવો? તો કે એકમના અંક, મિત્રો આ આ ટ્રીકમાં થોડાક બે ત્રણ સ્ટેપ્સ વધારે છે એટલે ખાસ ધ્યાન રાખજો. એકમના અંકનો વર્ગ કરવો, બંને સંખ્યાનો ગુણાકાર કરી બે વડે ગુણવું, દશાંકના અંકનો વર્ગ કરવો અને જ્યાં જ્યાં વધી આવતી હોય તેને આગળ ઉમેરવી. જોઈએ આ સ્ટેટમેન્ટ પ્રમાણે શું થશે. માની લો અહીંયા આપણે એક્ઝામ્પલ લઈએ સાડત્રીસનું, તો એકમના અંકનો વર્ગ કરવો એટલે કે સાડત્રીસનો વર્ગ થશે, સોરી સાડત્રીસમાં એકમનો અંક છે સાત, તો સાતનો વર્ગ થશે ઓગણપચાસ. તો ઓગણપચાસ અહીંયા આપણું એક્ઝામ્પલ સાડત્રીસનું છે. પહેલાં આપણે આપણું એક્ઝામ્પલ લખી લઈએ. આપણું એક્ઝામ્પલ છે સાડત્રીસ, બરાબર. હવે એકમના અંકનો વર્ગ કરવો એટલે અહીંયા આપણે સાતનો વર્ગ કરવાનો થશે. સાતનો વર્ગ ઓગણપચાસ, તો ઓગણપચાસનો નવડો વધી આવશે ચાર. પછી આગળ શું કહે છે કે બે સંખ્યાનો ગુણાકાર કરી એને બે વડે ગુણવું. તો ત્રણ અને સાતનો ગુણાકાર કરશું તો થશે એકવીસ, અને એકવીસને બે સાથે ગુણશું એટલે થશે બેતાલીસ, અને બેતાલીસને આપણી વધી ચાર, બેતાલીસને ચાર છેતાલીસ, તો છેતાલીસનો છગડો અને વધી પાછી ચાર. હવે જે એકમની સંખ્યા છે એનો વર્ગ કરી અને વધી એમાં ઉમેરી દેવી, તો ત્રણનો વર્ગ નવ અને વધી ચાર, તો નવને ચાર તેર, તો આપણો તેરસો ને ઓગણસિત્તેર છે એ સાડત્રીસનો વર્ગ થઈ જશે. ફરી એક એક બીજું એક એક્ઝામ્પલ લઈ લઈએ. માની લો આપણે પંદરનો વર્ગ કરવો હોય એવું આપણે એક્ઝામ્પલ લઈએ, પંદરનો વર્ગ કરવો છે તો એકમ, તો પેલો એકમની સ્થાને છે પાંચ, તો પાંચનો થઈ જશે, પાંચનો વર્ગ પચીસ, પચીસનો પાંચ વધી બે. પછી આ બેનો ગુણાકાર એટલે પાંચ એકા પાંચ, એનો પાછો બે સાથે ગુણાકાર એટલે દસ, દસને વધી બે એટલે બાર, બારનો બગડો વધી આવશે એક, એકનો વર્ગ એક અને વધી એક ઉમેરશું એટલે બે, એટલે થઈ જશે પંદરનો વર્ગ બસો પચીસ.
આશા છે હવે તમને સમજાઈ ગઈ હશે. જોઈએ નેક્સ્ટ, દશાંશ ચિહ્નવાળી સંખ્યાનો વર્ગ કરવો. હવે મિત્રો દશાંશની ઘણા લોકોને પોઈન્ટવાળા આ અંકોમાં પ્રોબ્લેમ થતા હોય છે, સરવાળો બાદબાકી ગુણાકાર ભાગાકારમાં, એવી રીતે વર્ગ કરવામાં પણ કદાચ પ્રોબ્લેમ થતા હશે. તો મિત્રો સિમ્પલ યાદ રાખવું કે દશાંશવાળી સંખ્યા હોય એમાં દશાંશ ચિહ્ન ભૂલી જઈ સંખ્યાનો વર્ગ કરવો, ત્યારબાદ દશાંશ ચિહ્ન પછી જેટલી સંખ્યા હોય તેની ડબલ સંખ્યા રહે તે રીતે દશાંશ ચિહ્ન મૂકવું. માની લો આપણે એક એક્ઝામ્પલ લઈએ, આપણે એક પોઈન્ટ બે, ઠીક છે, આ એક એક્ઝામ્પલ, આનો આપણે વર્ગ કરવો છે, ઠીક છે. તો આનો વર્ગ કરવો હોય તો પહેલાં તો આપણે પોઈન્ટને ભૂલી જઈશું, તો શું થઈ જશે? બાર, અને બારનો વર્ગ આપણે ખબર છે, અથવા તો આપણી ટ્રીકથી કોઈ પણ રીતે આપણે એને વર્ગ મેળવી લેવાનો, પોઈન્ટ ભૂલીને આખી આ આ રાઉન્ડ ફિગર છે એવું માનીને આપણે એનો વર્ગ મેળવી લેવાનો. તો બારનો વર્ગ આપણે મેળવશું તો આવશે એકસો ને ચુમ્માલીસ. હવે જો પોઈન્ટ પછી એક છે, એનો આપણે વર્ગ કર્યો એટલે એના ડબલ અંકો આપણે કાપીને પોઈન્ટ મૂકવાનો. અહીંયા પોઈન્ટ પછી એક અંક હતો તો હવે આપણો પોઈન્ટ આવશે એક અને બે અંક મૂકીને અહીંયા પોઈન્ટ આવશે. ઠીક છે મિત્રો, માની લ્યો કે આવો હોત વન પોઈન્ટ જીરો ટુ આવું હોત તો આપણે શું કરત, એકસો ને બે એવું આખું ધારી લેત, પછી એનો વર્ગ કરી અને પછી એક બે અને ત્રણ ને ચાર, ચાર એવા ચાર અંક કાપી અને પછી આપણે એમાં દશાંશ ચિહ્નને મૂકત, પોઈન્ટને મૂકત. કહેવાનો મતલબ પોઈન્ટને ભૂલી જઈ સાદી સંખ્યા ધારી અને એનો વર્ગ કરવાનો અને પછી પોઈન્ટ કાપવાના. પોઈન્ટ કેટલા કાપવાના? જે મૂળ સંખ્યામાં હોય એના કરતાં ડબલ પોઈન્ટ કાપવાના. જો મિત્રો તમને આ આ ટાઈપની ટ્રીક પસંદ આવતી હોય તો બે મિનિટ બે સેકન્ડનો પોઝ લઈ અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈએ આપણે આગળ, બધા અંક નવ આવતા હોય તેવી સંખ્યાનો વર્ગ કરવો. મિત્રો આપણે આગળ જોયું બધા એક આવતા હોય તો એનો વર્ગ કેમ કરવો, હવે બધા નવ આવતા હોય, બધા નવડા નવડા આવતા હોય તો એનો વર્ગ કેમ કરવો. આપેલ સંખ્યાને એમને એમ લખવી, માત્ર છેલ્લા નવને સ્થાને આઠ લખવા. ત્યારબાદ નવની પહેલાં જેટલા નવ હોય, નવની પહેલાં ત્યારબાદ આઠ આઠની પહેલાં જેટલા નવ હોય તેટલા જીરો લખી જીરો આઠ પછી લખવાને છેલ્લે એક લખવું. મિત્રો આને આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. માની લો અહીંયા આપણે એક એક્ઝામ્પલ લઈએ, નવ નવ નવ, આનો આપણે વર્ગ કરવો છે. તો પહેલાં તો એમને એમ લખી નાખવાના, બરાબર? નવ નવ, માત્ર છેલ્લો નવડો છે એની જગ્યાએ આપણને આઠ લખવાના. હવે જોવાનું કે આઠની પહેલાં કેટલા નવડા, તો આઠની પહેલાં છે બે નવડા, તો આઠની પાછળ બે મીંડા મૂકી દેવાના.
અને છેલ્લે એક લખી નાખવાનું. તો નવ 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 આઠ જીરો જીરો એક એ નવસો નવ્વાણુંનો વર્ગ થઈ ગયો. હજી એક એક્ઝામ્પલ લઈ લઈએ. માની લ્યો ચાર નવડા છે, ત્રણ ને ચાર, તો પહેલાં એમને એમ લખવાનું એક બે ત્રણ, છેલ્લો નવડો છે એની જગ્યાએ આઠ, આઠની પહેલાં ત્રણ નવડા આવે છે તો ત્રણ વખત ઝીરો અને છેલ્લે એક મૂકી દેવાનું. આ ચાર નવડાજી વાળી જે સંખ્યા છે એનો વર્ગ આ આવશે. ઠીક છે મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય, આ ટાઈપની ટ્રિક્સ વધારે જોવા ઈચ્છતા હો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને જો આનો પાર્ટ ટુ જોવા ઈચ્છતા હો તો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી દેજો. પ્લસ આ ટાઈપની જે લોકો તૈયારી કરતા હોય કોમ્પિટિટિવ એક્ઝામની એમને મેક્સિમમ શેર કરો. આ વીડિયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.